નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આઈટીઆઈ ગાંધીનગરે વિવિધ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. જો તમે બેરોજગાર છો અથવા સારી નોકરી શોધી રહ્યા છો, તો તમારા માટે એક સારી તક છે. તેથી આ ભરતીની સંપૂર્ણ માહિતી જાણવા માટે અમારા વિડીયોને છેલ્લે સુધી જોવો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી આઈટીઆઈ જીએનએક્સ ગાંધીનગર દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ અરજી કરવાના માધ્યમની વાત કરીએ તો મિત્રો, ઓનલાઈન માધ્યમ દ્વારા અરજી કરી શકો છો. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતીની છેલ્લી તારીખ 26 ડિસેમ્બર 2024 છે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં અરજી તમે તેની ઓફિશિયલ વેબસાઇટ iitgn.ac.in પર કરી શકો છો. ત્યારબાદ પોસ્ટની વિગતો જોઈએ તો મિત્રો, આ ભરતી પ્રોગ્રામ એસોસિએટ વર્ગ 1 અને પ્રોગ્રામ એસોસિએટ વર્ગ 2 માટે કરવામાં આવશે. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, આઈટીઆઈ ગાંધીનગર ભરતીમાં ઉમેદવાર મિત્રોને 45,000થી 70,000 રૂપિયા સુધીનો પગાર મળશે. મિત્રો, પગાર અંગે વધુ માહિતી જાણવા માટે જાહેરાત વાંચી શકો છો. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી કુલ 3 પદો ભરવા માટે કરવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, શૈક્ષણિક લાયકાત પોસ્ટ પ્રમાણે અલગ અલગ માંગવામાં આવી છે. તેથી વધુ માહિતી તમે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી મેળવી લેવી. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, IIT Gandhinagar ભરતીમાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂના દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આઈટીઆઈ ગાંધીનગર ભરતી માટે અરજી કરવા ઈચ્છતા ઉમેદવારોને અરજી ફી ચૂકવવાની રહેશે નહીં. ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે ઉમેદવારોની ઉંમર 18 વર્ષથી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. તો મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.